બંધ કરો, બંધ કરો. નર્મદાનું પાણી બંધ કરો, બંધ કરો.
નર્મદા નિગમના અણઘડ વહીવટના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના રણ કાંઠા વિસ્તારમાં ફરીથી નર્મદાનું પાણી ફરી વળ્યું છે, જેના પગલે ખેડૂત તથા અગરિયા એમ બંને મજૂર વર્ગને નુકસાની વેઠવી પડી રહી છે. હાલમાં જ ખેડૂતો પોતાના ખેતરમાં કરેલ વાવેતર માટે પિયતનું પાણી કેનાલમાંથી લેવા જતા તંત્ર દ્વારા ખેડૂતો પર પાણી ચોરીની ફરિયાદ નોંધાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના લીધે ખેડૂતો ફરિયાદની બીકે કેનાલમાંથી પાણી લેવાનું ટાળતા હતા, જેમાં ખેડૂતોને પાકમાં નુકસાની જવાની ભીતિ સેવાઈ છે.
દર વર્ષે પાણી આવે છે, પણ આ વર્ષે પાણી વધારે આવવાથી ઠેઠ ખારો ગોઢારથી લઈ અને હજાર સુધી આ નર્મદાનું વધારાનું પાણી પહોંચ્યું. આ પાણી પહોંચવાથી અગરિયાએ પકવેલું મીઠું જે છે તેને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. એક અગરિયાને આશરે લાખથી 1.5 લાખ રૂપિયા જેવું નુકસાન થયું છે. અમારી સરકારને એવી માંગ છે કે રણમાં આવતું નર્મદાનું પાણી, વધારાનું જે પાણી રહ્યું, તાત્કાલિક ધોરણે બંધ કરાવે, નહીંતર આ અગરિયાને કારા પાણીએ રોવાનો વારો આવે.
તો બીજી તરફ નર્મદાનું હજારો ક્યુસેક પાણી રણમાં વેડફાયાના લીધે અગરિયાઓને પણ ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. રણકાંઠા વિસ્તારમાં મીઠું પકવી ગુજરાન ચલાવતા અગરિયાઓના પાટા પર પાણી ફરી વળતા હાલ 400થી વધુ અગરિયાઓના હજારો ટન મીઠા પર પાણી પાણી થયું છે, જેથી સ્પષ્ટ રીતે નર્મદા નિગમ દ્વારા કેનાલમાંથી પાણી નહીં લેવાની નીતિ સામે ખેડૂતો અને અગરિયાઓ એમ બંનેને નુકસાન પહોંચ્યું છે.
અમે અહીંયા વર્ષોથી પાટા પકવી છે કુડાના રણમાં, તો નર્મદા કેનાલનું પાણી વર્ષો વર્ષ આવે છે, બરાબર. તો પાણી બંધ કરાવી અમે સરકારને વિનંતી કરી છે, આ પાણી બંધ કરાવો, પાણી બંધ કરાવો, અમારે ઘણું બધું નુકસાન આવે છે, બરાબર. પાણી બંધ ન કરાવો તો પછી અમને કંઈક વળતર આપો.
કે રણકાંઠામાં નર્મદાનું પાણી ફરી વળવાનો કિસ્સો આ વર્ષે પ્રથમવાર બન્યો હોય તેવું પણ નથી. આ અગાઉ પણ દર વર્ષે આ પ્રકારે પાણી ફરી વળવાની બાબતને લઈને તે સમયના મુખ્યમંત્રી વિજય રૂપાણીને અગરિયાઓ દ્વારા રૂબરૂ મુલાકાત કરી નુકસાની અંગે જાણ કરવામાં આવી હતી. છતાં રણકાંઠામાં નર્મદાના પાણી વેડફાટનો પ્રશ્ન યથાવત રહ્યો છે. આ સાથે જ સમગ્ર રણકાંઠો દરિયામાં પરિવર્તિત થતાં તમામ અગરિયાઓને લાખોના નુકસાનની અંગે સરકાર પાસે વળતરની માંગ કરાઈ છે.
આ નર્મદાના પાણીએ અમને હાવ બરબાદ કરી નાખ્યા છે અને અહીંયા અમે સવારના 4થી 5 જણા ગારાથી પીંડા નાખી છીએ ને આમ ઊભું રાખી છીએ પાણી, છતાંય ઊભું રહેતું નથી. તો સરકારને અમારે રજૂઆત છે કે વહેલી તકે આ પાણી બંધ કરાવો અને અગિયારને આ મોઢે આવેલો કોરિયો અમારો છીનવાઈ ગયો છે, તો એનું યોગ્ય અમને વળતર આપો.